Banaskantha જિલ્લાના ડીસામાં ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં દર વર્ષે કોલેજના વિદ્યાર્થીઓ માટે અનેક રમતોનું આયોજન કરવામાં આવે છે. તેમ હમણાં જ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આંતર કોલેજ સોફ્ટબોલ ભાઈઓ અને બહેનોનું ટુર્નામેન્ટનું સફળ આયોજન થયા બાદ આજે ડીસા કોલેજમાં એન્યુઅલ સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રમતોની શરૂઆત સૂર્ય નમસ્કારથી કરવામાં આવી અને આ રમતોમાં સો મીટર દોડ ભાઈઓ, સો મીટર દોડ બહેનો, ગોળા ફેંક ભાઈઓ બહેનો, ચક્ર ફેંક, બરછી ફેંક, લીંબુ ચમચી, ચેસ તથા ટેબલ ટેનિસ, દોરડા કૂદ, કબડ્ડીઓ, સંગીત ખુરશી અને સ્ટાફ મિત્રો, આમ અનેક રમતોનું આયોજન કરાયું હતું, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તમામ રમતોમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવનાર વિદ્યાર્થી ભાઈ બહેનોને કોલેજ તરફથી પ્રોત્સાહિત ઇનામો પણ આપવામાં આવ્યા હતા. તમામ રમતોમાં કોલેજના સ્ટાફ મિત્રોએ નિર્ણાયક તરીકે કામગીરી કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. જોકે આ એન્યુઅલ સ્પોર્ટ્સ ડેમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે કોલેજના નિયામક છગનભાઈ પટેલ તથા કોલેજના પ્રિન્સિપાલ આર ડી રબારી, આઈક્યુએસી વિભાગના કન્વીનરો તેજસ આઝાદ તથા રાજેશ ગણાવા અને કોલેજના તમામ સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા. એન્યુઅલ સ્પોર્ટ્સ ડેનું સુંદર અને સફળ આયોજન કોલેજના સ્પોર્ટ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ પ્રોફેસર આર ડી ચૌધરીએ કર્યું હતું. Bureau report, Today Gujarati News.